બધાની ઝૂંપડી એને ધક્કો થયો છે. જલારામના યાન, હરિચંદ્રના યાન, સગાળશાના યાન, બધા ન્યા, મીરાના યાન, નરસિંહ મહેતાના તો કે 52 કામ કર્યા. 52 શું લોન લીધી છે? 52 કામ કર્યા. આપણું એકાદું ન કરે? પણ એવી માગણી હોવી જોઈએ. આપણે આ શ્વાસ આપણે હાલે છે ને બાપુ, એની કૃપા છે એટલે હાલે છે. આ તો આપણે ભૂલી ગયા. બાકી આપણે ખાઈ, તમે જો આ શરીરની રચના કેવી છે, તમે ખાઓ ગમે એવા કલરની વસ્તુ ખાઓ ને, અંદર લોહી લાલ જ બને. અંદર કેવી ફેક્ટરી ભગવાને બનાવી છે. આ આંખો બે ભગવાને બનાવી, તમે જોવો તો ખરા. એક આંખથી જોવો તો એક જ દેખાય, બે આંખથી જોવો તો એક જ દેખાય. કોઈ દી આપણે નક્કી કર્યું ને કે હાઈવેમાં હાલ્યા આવતો એક ખટારો આવતો બે નો દેખાવા જોઈએ. ભણે એમ લઈને ભટકાય કઈ ખબર પડે એટલે આ તો બે એક જ હતો. પાછું લાઇટ ને ચાર્જિંગ નહીં કરવાનું, પાણી નહીં પૂરવાનું, પાવર નહીં બાપુ. ના તમે હું આ દુનિયા આખી જોઈ એકી વિચાર તો કરો કે ઈશ્વરે કેવા દીવા ગોઠવા. અરે શરીરમાં બાપુ આપણે દેહની રચના કરી છે ને, ઈશ્વરનો ગમે એટલો પાડ માનીને એટલો ઓછો છે. પણ બહાર જ આંટા મારવા છે, આમ જવું છે આમ જવું, પણ ક્યાં જવું છે એ નથી સમજાતું. જ્યાં જાવ ત્યાં તમે રેલમાં જાઓ તો નથી હમાતા, બસમાં નથી હમાતા, પ્લેનમાં નથી. આપણે બધા શું નીકળ્યા છે એ નથી ખબર પડતી, શું ગોતવા નીકળ્યા છે. જવા જેવું છે, દુનિયા જોવા જેવી છે, હરો ફરો મોજ કરો. પણ તમારી માલિકો તમારી ઓળખાણ માટે મીરાએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ 84 નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તમે ક્યાંથી આવ્યા છો, ક્યાં છો અને ક્યાં જવાનું છે બાપુ, આ સદગુરુની કૃપા હોય તો આ સરનામું ગોતી લેજો, નકર માણાનો અવતાર સમજી લેજો ફોગટ ગયો. બાકી તો છે ને માણસ જન્મે ને કીધી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો અને રખ્યા ભેળી કરી ચોખ્ખો એટલે 2-2.5 કિલો ત્યાં વચ્ચે ઠેકડા મારવાનું છે, બધું કઈ છે જ નહીં. બરાબર ઈશ્વરની કૃપા આપણી માટે છે. મને તેમ થાય જીવે એવું હવે આવ્યું, મહાન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર જોડે વાતું થાય હિલોળા કરે એવું આવ્યું. પણ તોય તમે જ્યાં જાઓ ત્યાં બધા રોવે જ છે. હારા એક પાસે જાય છે કે પૈસા ખૂટી ગયા, ધાબુ ભરવાનું હતું. બીજા પાસે જાય છે કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાય છે કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી. બીજા પાસે જાય છે કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું?
અરે હું કોણ છું, ઈશ્વર કોણ છે, ઈશ્વરને મારે મેળવવો. એ દાસી જીવન રોવે, મીરા રોવે, સવારામ રોવે, શામજી ભગત રોવે. બાપુ હે મારા નાથ, તારી આભા નો થાય તો માણાનો અવતાર અમારો વયો જાય. બાપ, જેની જરૂર છે એ કોઈ માગતું નથી, અને જે નાશવંત છે એની પાસે બાપુ દુનિયાની દોટ કેવડી છે. પૈસા પૈસા, અને જ્યાં પૈસા છે ને ત્યાં રોગે એટલા જ. જો આ ઝૂંપડા તમે જોવો ને તો કોઈ ડાયાબિટીસ ને હાર્ટ એટેક ને હુમલા ના ને તે કઈ હોય જ નહીં. તમારે અકતરો કરવો કરી આવો. ઈ ગટરોમાંથી પાણી પીવે, આખી દુનિયાના રોટલા માગીને ખાય, પણ એને આઠાની ટીકડી ન લેવી પડે. ઈ ભગવાનને ખબર છે કે આની પાસે 2.5 રૂપિયા રિપોર્ટના હોવા જોવે ને. અને આ પૈસાદાર છે ને એ 8 દી ને 8 દી બીપી મપાવતા, અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. શું કરવા પૈસાનું? પૈસા છે રોગ એટલા જ છે. એટલા માટે કોઈક નાના માણસ હોય એની પ્રત્યે પ્રેમ રાખી, લાગણી રાખીને કંઈક ઈશ્વર જો આપે ને અપાવે તો આપજો. બસ વાત આટલી છે, બાકી કાંઈ છે નહીં. એટલે ગોરો છેલ્લી કડીમાં કહે છે, રાગ ભગતનું રુદન સાંભળીને તેથી જાગી ઉઠ્યા રાધે શ્યામ. હાલો ડાઉન થઈ ગયું. બે વરનું બાળક લઈ વલવાયા પુરાને ગામ, એવા દાસ કુમાર છે એ કે છે રે, એ ભક્તિ કોને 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 મોઘી તો પડી, એ જેવા શ્રી હરિ તમને. ગુરુ મારા ગારુડી એ મુજ પર કીધી એને મેં મોર બતાવ્યા ભરમ તણો ઉતરી ગયા સમજે. આવા મોરા મોરા બતાવ્યા મરમ તણા દે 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 આ ઉતરી ગયા સમજે. કેજો કેજો એ આટલો મારો સંદેશ સાયાજીને કેજો રે કેજો, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, એ વિનતી. સદગુરુ મહારાજની જય, રામદેવજી મહારાજની જય. બધા શાંતિથી સાંભળો. બધું બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થયો તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. અને હવે આ ડીશોવાળા બહુ ઠંડા કહેવાય, એને પેલા હાંસવી લો અને પછી આપણે કંકુબેનને સાંભળવાના છે. કંકુબેનને જો કે તમે સાંભળ્યા છે, પણ સરસ મજાની સંતવાણી કરે છે કંકુબેન રબારી. આપણે હમણાં પેલા પેલા નાસ્તા પાણી કરી લો, પછી આપણે કંકુબેનને સાંભળીએ. જય માતાજી, જય સિયારામ.